એ હેલો, પાર્સલ વાયમાં આવ્યું. એ પકડો, એ પકડો, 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 પકડો. જારે ભાઈ, ઊભું રખાય, પડી જાય. જો અહીંથી કેવું લાગે. હવે હું ઉતરી જાય ભાઈ, હાલે ફોન પકડ.
હાલો.
હા, પડી ના જાય હો ભાઈ, મૂંઝ.
હા, નહીં પડવા દો.
50,000ની ઠોકી જાય બાપુ માં આવી. જો અહીંથી દેખાય કે આ માટી બમ ભડાકા અંદર આવી ગયા હે. જો કેવું લાગે અહીંથી જો. ત્યાં ઓ હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ દાયરાને, કેમ છો? સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. વાહ, અટાણ મૈન ભાઈ જોઈએ ને ખાલી જો આ નજારો, ઓહો, દિલ ખુશ થઈ જાય હો ભાઈ. એમાં જો જીરું અટાણ મૈન જોવાની મજા આવે ભાઈ. અટાણે કંઈક છે ને આખું રૂપ જ અલગ હોય જીરાનું હો. બપોરે આના જીરું પાછું જોઈએ ને તો આવું ન દેખાય, તવિયું પડે ને એટલે છે ને ઓલું થઈ જાય. હાલો મિત્રો, આપણે લાગી ગયા ધંધા અને હે ને પાણી બાણી ખેંચી લીધું છે. અને જો માટીયું પાડે કાંકરા, કોઈ લટકા હોય ને, સાંજે ભડાકો કર્યો હતો ને એટલે તો એ પાડી નાખે તો કંઈ શું છે, પવન બવન આ તે હિસાબે માટીયું ટકા માથે પડે ને. એટલે તું હેલ્મેટ ના લઈ ગયો ભાઈ. હવે માટીઓને મજા મજા આવે ફુવા? હે આવી બેઠા બેઠા ભાઈ ઘુમરા મારે એટલે.
એ યા કાકરા યા તો નાર્યા ને.
ભાઈ, આ માટી છે ને કબૂતરનું રેસ્ક્યુ કરી આવ્યો અંદરથી હો. હાંજનું અંદર હતું, ઉડી નથી શકતું, પાણીમાં તરતું હતું, તો અંદરથી લઈ આવ્યો. જો શું થયું હોય એને, કાલ ભડાકા કર્યા એમાં કાંઈ જાણામાં ક્યાંય રહેતું હોય કે બહારથી ઉડ્યું તો જાજુ નથી ઉડી શકતું, ઠરી રહ્યું હોય આને, બીજું કઈ નથી, ટાઈટ ચડી ગયો અંદર પાણીમાં ને પાણી. હવે રેડી થઈ જાય, તડકો ખાય ને એટલે. એ હાલો, બપોર થઈ ગયા ભાઈ, બપોર હો. બપોરા થઈ ગયા, બપોરા. માટી આવી પડ્યા. હાલો, મમ મમ કરી આવી, પછી વળી બૂમ કરવાનું હે. ગાર પૂરો થઈ ગયો, બે ટોલી ભરી, પૂરો થઈ ગયો કે રહી ગયો? થઈ ગયો ને તો વાંધો નહીં, પાછા નાખ્યું અંદર. ઓહો, હેત આવ્યું, હેત આવ્યું. ઓહો, હેત આવ્યું, ઠેલી લેવા આવ્યું.
ચાલો મિત્રો, બપોરા કરે લે. તાજા મૂળા બુડા આવ્યા, મારી લઈ. ગગ્યો શું કરે? ઓરો બનાવ્યો લાગે. મારે ખાવા વઘારેલો ત્યાં. ઓહ, બધાયનો ઓરો જ છે. હું તો કહું અલગ બનાવ્યો હે. એ હલો, પાર્સલ વાયમાં આવ્યું. એ પકડો, એ પકડો, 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 પકડો. જારે ભાઈ, ઊભું રખાય, પડી જાય. આ બેરણમાં આવ્યો ભાઈ, હે ને આ પાણી હાલે છે કાઢવાનું હો. તો બેરણમાં ડાયરેક્ટ પાર્સલ થઈ ગયો. જો આ બધા જોઈતા જો અહીંથી કેવું લાગે. હવે હું ઉતરી જાય ભાઈ, હાલે ફોન પકડ. હા એમ હા, પડી ના જાય હો ભાઈ મૂંઘો.
હાલો. હા, નહીં પડવા દો.
50,000ની ઠોકી જાય બાપુ માં આ.
એ બુટ્યો અમાર.
લ્યો, બૂટમાં તો એન્ટર થઈ ગયું પરબારું પાણી.
બૂટ તો અમારા બધા પૂરામાં થઈ જાય પાણી. એનમાં હું લાયો? છા લાયો?
ચાલ લઈને જાવું ને ભાઈ. હાલ એમ ભાઈ, હું ભરું.
હા.
હાલો હવે આપણે હે ને આ ભરવું જો. અરે લાઈટ નથી ત્યાં ગધા મજૂરી કરી આપણે એનામાં જો હોલ કરવા તો આ ભરીએ, પાણી કાઢી હે.
એ માર જૂતો એ કા. એ માર જૂતો એ ખોવાઈ ગયો.
હાલો હવે જરીક વાર પાસે મળ્યા હો, ધંધો કરી લઈ. મિત્રો, વાયુની અંદરથી ઉપરથી ફાટો આવતો હોય કેવું લાગે, આપણે અનુભવ કરીએ જોઈએ. હું એ ખેતીનો નથી મિત્રો, આજે જ મિત્રો પહેલી વાર. હા, આ માટી કાયમ અંદર હોય, ફાકી છે. આવો ભાઈ, માવો ખાવો હે ભાઈ. હવે હું તો ખાઈને આવ્યો. ચા રાખી? ચા હે તો પૂરી કરી ગયા હે છે.
સા પૂર થઈ ગઈ.
આ તો પાસે ખાવા થાય ને મારે. આ સા માવો ખાવા થાય, સા પીને માવો ખાવા થાય ને ભાઈ. માવો જોઈએ હો ભાઈ, એના ના હાલે ને. રાખ ને, માવો બની જાય પછી. જો આ કે કાલે ખાઈ લેવો. જો આમને પડ્યો હજી, ભડાકા થયા તો રહી ગયો, ઉપાડ્યું નહીં. આ બુદ્ધાલાલ જિંદાબાદ ભાઈ. ભાઈ હવે આપણે હું અનુભવ કરવાનો નતો, આ ઉપરથી ફાટો આવે કેવું લાગે જોવું હમણાં જોઈએ આપણે ઝૂમિંગ હરખુંથી નીચેથી લઈએ કે ઓલા વ્હાઈટ એંગલ ને ઓલા એંગલ ને ટ્રાય કરીએ.
માર જૂતો કુવા ગયા.
હાલો, ત્યાં આવતો નથી, આવે એટલે હમણાં દેખાડવું હો તમને. જો કેવું લાગે અહીંથી. જો અનુભવ કરવો હોય તો આ બાજુ જ નીકળતા હોય તો આવજો, રસ્તાના કાંઠે જ આપણે છે. હાવ રસ્તાના કાંઠે જ હાલે છે. જો આ આથમણી બાજુ ઉતારીએ, મફતમાં ડ્રાઈવ કરાવશું આપણે. મેળામાં જ તમારે ઉમાં જાવ ને બે એમાં લઈએ ને આપણે કઈ નહીં લઈએ.
આવું હે તાકી
જાક રહેવા જોઈએ હો. પણ
મફતમાં આવી જાય.
આવે જો ફાટો આવે, જો કેવું લાગે જો. પેલું 60 ફૂટ ઊંડું છે ને ભાઈ, 60 ફૂટની ઊંડાઈ છે અટાણો. હવે જો ફાટો આવે દેખાય.
એ બંદૂક બનાવી.
એ આવ્યો. બાકી જો અંદર એટલું પાણી રહ્યું છે. જો આવી ગયો. હવે એને જોયું જ્યાં મૂકવું હોય ને ત્યાં મૂકી દેવાનો બસ. તો આપણે ઓલો સામાન મગાવ્યો હો ભાઈ, ધડધડ કરવાનો. આપણે આજ ધડધડ આપણે કરવાનું. મોટા ભાઈને બહુ મેળવે નાખી દો. આપણો આમ છોડી આવ્યો, સેફ્ટી હેલ્મેટ બેલ્મેટ મારીને આવી ગયા. જો આ હે આપણે રોડ આજનો નવો આવ્યો હે ભાઈ, બહુ મોંઘો છે યાર, 2700 રૂપિયાનો એક પાંચિયો ને એક અઢીયો આવ્યો, બહુ બહુ મોંઘો છે. જો આ બીજો અને આ આપણું ઘડ મશીન હમણાં લાઈવ જો એ આપણે શૂટ કરશું. હું કઈ બોલે નહીં, સંભળાય નહીં હો, એટલે એડજસ્ટ કરી લેજો. હાલો મિત્રો, આપણે છે ને ભાઈ ઘડ મશીન ચાલુ કરવું છે. જો આ તૈયારી કરી લીધી કમ્પ્લેટ, લાઇટ આવી ગઈ ને પાણી જો આગળ ખાલી તમારે સૂહી નાખશે. જો એટલે ભર્યું હતું હો પાણી, એટલું બેરણથી હોય છે. જોવામાં આગળ પાણી ક્યાંથી ક્યાંથી આવે એ તમને બતાવું. એક તો જો જો અહીંથી આવે દેખાય, જો વયું આવે, જારો ઝૂમીન બતાવું, ઝૂમીન. જો અહીંથી આવે, બાકી પાસે ને પાસે ત્યાંથી આવે. આ ટૂંકમાં આખે માંથી કોરાથી આવે. જો વાંથી આવે, એ વાંથી આવે, એ વાંથી આવે, એ પાછું જો ઓલા કુવાની પાછળથી આવે. જો આ નળી ગોઠવી પાણી પીવા માટે હો. લાઈવ પ્યોર મિનરલ વોટર પી લેવાનું. જો અહીં ઓલો વિરાટ કોહલી પીએ ને આ પોતે રિયલ વાંધો નથી, સાચી નો રિપોર્ટું કરેલ છે એમ. મેં નહીં, બીજા ભાઈઓ, એક અહીંથી અને એક અહીંથી, એટલી જગ્યાએ પાણી આવે. અને હવે આપણે છે ને જો ઘડ મશીન ચાલુ કરાવી દઈએ તો જો આ ઊંચું છે, એ વાં ઊંચું છે, આ બધે પેઢાના મારી દઈએ હોળ. મિત્રો, હાલો મિત્રો, જો આપણે ઘડ મશીન થઈ ગયું ચાલુ હો. હવે બહુ કઈ સંભળાય હે નહીં. હાલો ભાઈ, ફાઇનલી ન્યાર થયા હે પૂરા આપણા હો. 18 ઠોકી દીધા, 18. કેટલી ખાલી હવા કલાકમાં જ. 5:15 થાય, 4:30 ચાલુ કર્યું હતું અમે. 18 ન્યાર ઝીકી દીધા. કારીગર કોણ હતા? આ ભાઈ હતા હો. વધારે એ ભાઈની મહેનત હતી. બાકી જો આમ ત્રણે જોઈ હતા, આવ્યા તો અહીં ઘણા હતા શરૂઆતમાં, વયસમાં વયા ગયા. જો સહેજ સહેજ ધુવાળો થયો છે. જો આ તો પાણી છે, બાકી નકર હે ને કઈ હુજે નહીં અંદર, એવો ધુવાળો થાય. આમાં માટિયું ના દેખાય, ગોતવા પડે.
હાલો મિત્રો, હવે હેને આપણે ફોન ઉપર જવા દેવો જોઈએ. એનું કારણ છે, જો બમ ભડાકા અંદર આવી ગયા છે એટલે અખતરા નહીં કરવાના. બેટરી લાગી જાય તો આમ સીધે સીધા ઉપર નીકળી જાય ફાટા વિના. એટલે આને હેને ઉપર જવા દઈ, ભડાકા થાય તઈ હવે સીધા મળ્યા. ચાલો બાય. એટલે બાય એટલે આ જરીક વાર પૂરતી એમ. ભડાકો જોવો છે આજે આપણે, હે ને ટાઈમ છે આપણી પાસે, કાલ મોડું થઈ ગયું છે. હાલો મિત્રો, ભડાકા કરવાનો ટાઈમ આવી ગયો. મને એમ હતું આજ વહેલું થઈ જાય, આજે મોડું થઈ ગયું. જોયું તમે હાલત જો દેખાય, આખો જામ થઈ ગયો માટીઓ, લાલ પાણો છે ને, જો બધું લાલ. આપણે આવી ગયા રોડ બ્લોક કરવા, કરી નાખીએ બ્લોક. જો હમણાં થાય બૂમ. મિત્રો, શૂટ કરવાનું વેરું જ ના આવવા દીધું હોય, ચાલુ કરવા ગયો ને તો કરી નાખ્યો. કઈ વાંધો નહીં, કાંઈ એમ જોવાનું જ છે આપણે, ભડાકા જ કરવાના. જોઈએ ભાઈ શું થયું, અટાણે દેખાય નહીં, જો અંદર થઈ ગયું, આમાં કઈ દેખાય નહીં.